સુરત શહેરમાં છેલ્લા એક સપ્તાહમાં પડેલા અનરાધાર તથા અવિરત વરસાદ અને ખાડીપુરને કારણે લાખો નાગરિકોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે.
એક જ દિવસમાં રેકોર્ડ બ્રેક તેર ઇંચ જેટલા વરસાદને કારણે શહેરના મોટાભાગના વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાવા પામી હતી. આ સ્થિતિ બાદ હવે શહેરમાં પાણીજન્ય રોગચાળાએ માથું ઉંચક્યું છે અને સિવિલ સહિતની ખાનગી અને સરકારી હોસ્પિટલોમાં દર્દીઓની લાંબી કતારો જોવા મળી છે. જોકે આ સ્થિતિ વચ્ચે પણ સિવિલના વહીવટીતંત્ર દ્વારા પોતાની બાલિશ માનસિકતાનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. સિવિલના તંત્ર દ્વારા શહેરમાં એક સમાન સુધી પૂરની સ્થિતિ હોવાને કારણે દર્દીઓ હોસ્પિટલ પહોંચવામાં અસમર્થ હોવાને કારણે હાલના તબક્કે દર્દીઓની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો જોવા મળી રહ્યો હોવાનું કારણ જણાવવામાં આવી રહ્યું છે. સ્માર્ટ સિટી સુરતમાં છેલ્લા એક સપ્તાહમાં ભારે વરસાદ અને ખાડીપુરને પગલે ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાવા પામી હતી. આ સ્થિતિ બાદ હવે સુરત શહેરમાં ખાસ કરીને સ્લમ વિસ્તારોમાં રોગચાળાએ માથું ઉંચક્યું છે. પાણીજન્ય રોગચાળા જેવા કે ઝાડા, ઉલટી અને તાવ જેવા અનેક કિસ્સાઓમાં નાગરિકો મોતને પણ ભેટ્યા છે. આ દરમિયાન છેલ્લા બે ત્રણ દિવસથી શહેરની સિવિલ હોસ્પિટલમાં વહેલી સવારથી જ દર્દીઓની લાંબી કતારો જોવા મળતા વહીવટી તંત્ર દ્વારા આ ઘટનાને સામાન્યમાં ખપાવવાનો બાલિશ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સિવિલના વહીવટી તંત્ર દ્વારા આ સમસ્યાની ગંભીરતાને લેવાને બદલે ધ્યાન વિકેન્દ્રિત કરવામાં આવી રહ્યું હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. સિવિલના તંત્ર દ્વારા પૂરની સ્થિતિમાં દર્દીઓ હોસ્પિટલ સુધી પહોંચી ન શકે તેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું અને પૂરના પાણી ઓસર્યા બાદ દર્દીઓ હોસ્પિટલમાં આવી રહ્યા હોવાનું જણાવવામાં આવ્યું હતું. પૂરની સ્થિતિ વચ્ચે દર્દીઓની સંખ્યામાં પચાસ ટકાનો ઘટાડો થયો હતો અને હાલમાં આ સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો હોવાનું જણાવતા સિવિલના તંત્ર દ્વારા હાલમાં તો દર્દીઓની સારવાર માટે યોગ્ય વ્યવસ્થા ઊભી કરવામાં આવી હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. જોકે શહેરમાં વકરી રહેલા રોગચાળાને સ્વીકારવાને બદલે આડકતરી રીતે પૂરમાં દર્દીઓ ઘરમાં જ ગોંધાઈ રહ્યા હોવાનો બાલિશ બચાવ કરીને પોતાની જાતને બચાવવામાં આવી રહી હોવાનું જાણવા મળ્યું છે.
હાજી, આપ સૌ જાણો છો તે પ્રમાણે છેલ્લા એક અઠવાડિયામાં જે રીતે સુરતમાં વરસાદ થઈ રહ્યો હતો અને પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, તે દરમિયાન નવી સિવિલ હોસ્પિટલમાં વરસાદ ચાલુ થયે જ્યાં સુધી વરસાદ ચાલુ હતો અને પાણી ભરાયેલું હતું ત્યાં સુધી પેશન્ટ્સ અમારા સુધી પહોંચી શકતા ન હતા. તે વખતે અમારી પાસે દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો જોવા મળેલ હતો, પરંતુ છેલ્લા બે ત્રણ દિવસથી જે રીતે વરસાદ ઓછો થઈ રહ્યો છે અને પાણી ઓસરી રહ્યા છે, તે તે બાદ ધીરે ધીરે દર્દીઓ સિવિલ હોસ્પિટલ સુધી પહોંચી રહ્યા છે.
શરૂઆતના દિવસોમાં અમારી પાસે લગભગ જે અમારી રૂટીન ડેલી ઓપીડી છે એના લગભગ પચાસ ટકા જેટલા જ પેશન્ટ્સ અમારી પાસે આવતા હતા, પરંતુ છેલ્લા બે ત્રણ દિવસથી ઉત્તરોત્તર દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, જે આપ પણ બહાર જોઈ શકો છો. અને એ દર્દીઓમાં મોટે ભાગે જે પાણીજન્ય રોગો જેવા કે ઝાડા ઉલટી છે કે બીજા તાવના છે, આવા રોગોના દર્દીઓ ધીમે ધીમે અમારી પાસે આવી રહ્યા છે. છેલ્લા બે દિવસથી નોંધપાત્ર રીતે અમારી ઓપીડીમાં તમે દર્દીઓનો ઘસારો જોઈ રહ્યા છો. જે આવા દર્દીઓ અમારી પાસે આવે છે એવા દર્દીઓની તપાસ કરી જરૂરી એના ટેસ્ટ કરાવી અને નિરાકરણ કરવામાં આવે છે. જો દર્દીની હાલત સ્થિર હોય તો તેને ઓપીડી પર દવા આપી અને ફોલોઅપમાં બોલાવીએ છીએ, અને જો દર્દીની હાલત કોઈ ગંભીર રીતે જણાય તો આવા દર્દીઓને તરત જ જે તે વોર્ડમાં એડમિટ કરી જરૂરી સારવાર ચાલુ કરવામાં આવે છે. અને આવા દર્દીઓના જે ફેમિલી મેમ્બર્સ છે, સગાવાલા છે, એમની સાથે એમના એરિયામાં જે રહે છે એ લોકોને પણ અમે જાગૃત કરીએ છીએ, અને એ લોકોમાં પણ જો આવા લક્ષણ દેખાય તો તરત જ અમારી પાસે આવી સારવાર લેવા માટે અમે એમને વિનંતી કરીએ.